આ ખોળિયા લાવીએ લીધી ધૂમમાં તો કેવું લાગે?
તું પણ ગરમી કેવી પડે બકા.
ના ના, લાવી લીધો હોય તો પડી ને અમે ઘેર આ ગવાડાનો પટ્યો અહીંયા.
અરે ગરમી કેવી પડે?
ગરમી તો પડી. હેડો લે, સડાઈ દઉં. હેડો હેડો.
અલે થોડું કામ ઠંડુ પર થવા દીધો તો સારું.
બધું ઠંડુ જ. હેડો લે, ઉઠા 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 હેડો. અલ્યા બેલેન્સ બગડ્યું કે હું?
ના ના ના, આ તો ના પડે.
બંને બાજુ જળવાયેલું હે.
હા.
જવા દો જવા દો. જબરું તાણ કાઠો તો ખરો તું.
પણ આ સિસ્ટમ કઈ બાજુ મૂકવાની છે પાછી બતાવ.
પેલા મેલ્યું એટલે તો હલું. પેલા મેલ્યું અહીં.
પણ આ બાજુ
ઓણા પા ઓણા પા ઓણા પા.
કે જોવા કઈ?
આ હલું મેલ્યું નહીં.
હા.
લેતા આવો. ઓય નાખવાનું હોય નહીં દે. અલે લે લે, વાડને હાડ બધું બાજ નાખે.
ડબ્બા ગઈ જાય તો શું કરે યાર?
લે હેડો હેડો, થાચી ગયો.
આ કઈ થાક તો લાગે ને.
હેડો ઉઠાવ ઉઠાવ.
તો મિત્રો, અત્યારે આ બપોરે લગભગ 1-1.5 વાગ્યાનો સમય છે અને અમે ઉનાળાની બરોબર ગરમી પડે છે અત્યારે ને આપણે આવું કામ કરતા હોઈએ છીએ ખેતરમાં. જોઈ શકો છો તમે વિડીયોમાં. આજે આપણે ઘઉંનું જે ભૂસું છે તે આડલાની ખોળ બનાવી અને એમાં ભરેલું છે, તે આપણે ઘરે લઈ જતા હોઈએ છીએ. જોઈ શકો છો તમે વિડીયોમાં. તો ગાઈઝ, આ રીતે આપણે ખેતરનું કામ રોજ કરતા હોઈએ છીએ. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરી લેજો. તો મિત્રો, આ રીતે આપણી ચેનલ ઉપર રોજના રોજ નવા નવા વીડિયો, દેશી વ્લોગ આવતા હોય છે કે આપણે ગામડાની અંદર શું કરી રહ્યા છીએ, કેવું કામ કરીએ છીએ અને કઈ રીતના આપણે કેવું જીવન જીવીએ છીએ, તે આપણા આ ગામડાના વીડિયો આ ચેનલ ઉપર રોજ આવતા હોય છે. તો મિત્રો, વીડિયો એન્ડ સુધી જોજો.
લેણામ તો એક જ આવી રહ્યું હે.
એક જ છે?
એક જ આવી રહ્યું હે.
સારું સારું, લઈ જઈએ છીએ બરાબર. પણ ધૂમ હારું કેવું પડે છે રે? આ ધૂમનું કામ કેવું છે?
તો મિત્રો, જય માતાજી. અત્યારે હું આવી ગયો છું આ ઓબા નીચે. તમે જોઈ શકો છો વિડીયોમાં. અત્યારે બપોરના લગભગ 2 વાગી ગયા છે અને આપણે છીએ ખેતરમાં. તો ગાઈઝ, અત્યારે જે આ ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો દોસ્તો, આ ઓબા ઉપરથી કેરીઓ જે ગુગણા કહેવામાં આવે તે ગરી ગયા છે. આ જોઈ શકો છો તમે વિડીયોમાં. તો બહુ બધા ગરી ગયા છે. અહીંયા થોડો ઘણો પવન આવ્યો તો લાગે છે. તો આ રીતે આ કેરીઓ, નાની નાની કેરીઓ જે ગરી ગઈ છે, આ જોઈ શકો છો તમે મારા હાથમાં. તો મિત્રો, આ રીતે આપણા ઓબા ઉપર આ છે કેરીઓ લાગવાની શરૂઆત થઈ ગઈ છે. જોઈ શકો છો મિત્રો, અહીંયા બહુ બધી કેરીઓ અહીંયા નીચે પડેલી છે નાની નાની. તો અહીંયા ઉપર પણ તમે જોઈ શકો છો જે અત્યારે આ લાગવાની શરૂઆત થઈ ગઈ છે. તો ગાઈઝ, આ રીતે આપણે ઓબા ઉપર કેરીઓ લાગવાની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે આપણે અહીંથી આગળ જઈશું અને આગળનો વ્યૂ તો હું તમને બતાવીશ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈઝ, અત્યારે આપણા અહીંયા આ ઢોરો બધેલો છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. તો દોસ્તો, આ હીડે ઓબાને હીડે આપણે બાંધી દીધો છે બપોરે, એમની પણ બહુ તાપ લાગે છે. તો મિત્રો, આ હોમે આપણા ઘઉં દેખો, એ વાઢવાનું કામ ચાલુ છે એક બાજુ. તો જોઈ શકો છો તમે વિડીયોમાં. તો અહીંયા આજુબાજુનો વ્યૂ કંઈક અલગ જ છે મિત્રો. અને હા, મેં ખેતરોમાં તમે જોઈ શકો છો ઘઉં વાઢવાનું કામ ચાલુ છે ને બપોરનો સમય છે. નાના નાના છોકરાઓ કેરીઓ પાડી રહ્યા છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. ઓબા ઉપરથી હોટલીને બરોબર આઈડિયા હે, કેરીઓ બધી મને લાગે આજે ગેરવી નાખનારો હે. તો દોસ્તો, આ રીતે આપણા ખેતરનો વ્યૂ છે, તમે જોઈ શકો છો મિત્રો. આજુબાજુનો વ્યૂ કંઈક અલગ જ છે અને આપણે અહીંયા ઊભા છીએ ઓબા નીચે, તમે જોઈ શકો છો મિત્રો વિડીયોમાં. તો ગાઈઝ, ચાલો આપણે હવે અહીંથી આગળ જઈશું અને આજુબાજુનો વ્યૂ હું તમને બતાવીશ. તો મિત્રો, સામે જોઈ શકો છો તમે આપણા ખેતરનો જે વ્યૂ છે, આ ઓબાની લાઈન છે આગળ, જોઈ શકો છો મિત્રો. તો આપણું આ સામે બાઇક પડ્યું જોઈ શકો છો, પેલી સામે વાટ દેખાય ત્યાં થઈને આપણે હવે ઘરે જઈશું. તો હમા પણ ઘઉં ભેગા કરેલા છે, જોઈ શકો છો મિત્રો તમે વિડીયોમાં. તો એ ઘઉં પણ આપણે આજે કઢાઈ લેવાના છે. થ્રેસરની રાહ જોઈ રહ્યા છે, હજુ થ્રેસર આવ્યું નથી. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. તો અત્યારે આપણે જઈશું ઘરે. તો આપણું બાઇક પડ્યું. તો ગાઈઝ, વિડીયોમાં હજુ પણ કંઈક જોવાનું બાકી છે, તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. તો કંઈ નહીં, ચાલો આપણે હવે આપણી બાઇક સ્ટાર્ટ કરીશું અને અહીંથી નીકળીશું. તો દોસ્તો, ચાલો આપણે અહીંયાથી જઈશું હવે. તો મિત્રો, અત્યારે વિડીયો સુધી બન્યા રહેજો. આપણે જઈએ છીએ ઘરે અને હું છું બાઇક ઉપર, જોઈ શકો છો તમે વિડીયોમાં. તો દોસ્તો, ચેનલ ઉપર જો તમે નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ અને શેર અને લાઈક જરૂરથી કરી દેજો.